બાપા, તો તેમ પહેલા લઈ લો તો જોજો મને.
સમજો સમજો.
એનો મસ્ત નો પહેલો તારો પહેલો છે, લઈ જાઓ પહેલા.
જો.
હાલ.
ખોળામ જો, ખોળામ દઈ દો એને. હા, લ્યો.
રામ રામ ને સીતારામ બધાયને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ઘરનું કામ ને એવું બધું આપણે ચાલુ હોય. અને આમ તો ઘરે હોય એટલે ઘરનું કામ તો આપણે ખૂટે જ નહીં. અને આપણે મોટી બેનની કાલે આવ્યા હતા, બેનની તો જતા રહેશે, પણ અમારે એક ભાણુભા રોકાણા છે અને ભાણકીને રોકાવું હોય પણ એ તાર મમ્મીની બધા રોકાય તો રોકાય, એકલા તો રહે નહીં. એટલે એને હારે લેતા ગયા અને અંકિતભાઈ એક રોકાણા છે. હવે કેમ ફોન કરે કે કેમ પછી ગમે છે. કોઈ દિવસ એકલા રોકાણો નથી, આ પહેલી વાર એકલા રોકાશે. નકર તો મમ્મીની બધા હોય એટલે એમ રોકાય, પણ એકલા કોઈ દિવસ ભાણો નથી રોકાણો. પણ આજે રોકાણો છે. એને છે ને એના મામા ડ્રોન લાવ્યા છે ને, એટલે એના હાટું થઈને એ સ્પેશિયલ અહીંયા રોકાણો છે. એ ડ્રોન ઉડાડે ને એને મજા આવે ને બહુ જ આનંદ આવે છે, એટલે એ રોકાણો. કીધું કાંઈ વાંધો નહીં, રોકાઈ જાય ને તમે તારે જ્યારે નહીં ગમે ને ત્યારે કીધું મૂકી જઈશું. એટલે રોકાણો છે અત્યારમાં. બસ અત્યારે ઘરે અંકિતાબેન ને વંશભાઈને કાંઈક લેસન કરે અને ભાણો છે એટલે ભાણાને અને શિવાનીને અને ભૈલાને અને બધાને કડી બગડી રમાડે ને એવું બધું કામ અમારે હાલે. ભાણાભાઈ કેમ રૂમાલ ઓઢીને ઊભા છે? હે, નાવા જવાનું પ્લાન હાલે છે શું તારમાં? એમ થોડી ના કરાય. હું ફેટો વાળ દેસ. એમ ફેટો હોય આંખ્યું ન દેખાય એમ. હજો આંખ્યું દેખાવા દેવી પડે ને, એમ ફેટો હોય. આમ જતો અંકિત, ફેટો આવજો તો. એના માસી હવે જો ભાણાને નવરાવા લઈ જાય છે. એના મમ્મીની તો જતા રહ્યા. પછી કઈ કપડા બપડા તો કઈ ભાણા ભાઈ હારે લાવવાનો હોય, રોકાવાનું ને એવું બધું કઈ નક્કી હતું નહીં. પણ હરપાલભાઈના કપડા લઈ આવ્યા છે એટલે એ નવરાવીને પછી પહેરવા છે. એટલે કેવાક થાય છે કોને ખબર નહીં. નહીં અંકિત, થઈ રહી છે? એટલે ત્રણ શેમ્પુ જોશે તમારે નાવા? એ ત્રણ શેમ્પુ જોશે તમારે. કઈ બોલતાય નથી. હવે ના માથે નહીં ચડવું હો, નાઈ નાખો. હાલો માસી બા નવરાઈ દે નહીં પછી ઈ નાય. અને આજે કુંડી મોટરમાં કાંઈ વાંધો હોય કાંઈ ખબર નથી, હજી કાંઈ પાણી બાણી ભરાણું નથી અને કુંડી ઓછી ભરેલી છે, આટલી જ ભરેલી છે, તળિયે વહી ગઈ છે. હવે મોટર કાઢવાનું થાય કેમ થાય બહુ કાંઈ ખબર નથી. બળી ગઈ છે તો મોટર કાઢીને પાછી બંધાવવા જવું પડશે. અને હજી ત્યાં સુધી તો કુંડી આટલી ને આટલી રહેશે. મોટર રિપેર થશે અને પછી કુંડી ભરાશે. હવે આટલો દી રોડવાનું ઓછું બગાડજો પાણી હવે, નકર તો આખી કુંડી ભરી હોય ને એટલે સૂટથી બધા વાપરતા હોય. પણ હવે ઓછી છે, હાવ ઘણી ખરી ઓછી, અડધે આ ઉપર ઓછી થઈ ગઈ છે, એટલે માપે માપે પાણી વાપરવું પડશે. લેસન થઈ ગયું? તારને તો વાંચો, તારને નાવાનું. આમ જો તો દોડા દોડ વાંદરા ખોડે. જોઈ ગાડીમાં લહેરીને આવતો નહીં, સલાખામાં તરત જ લહેરી જવાય હો. ઠેકડો મારીને સીધો ગાડીમાં ચડી ગયો બસ. અને ભાણાભાઈ પાછા જો અહીં વીએ બસ ક્યારે નવા જાય કોને ખબર નહીં. તારે નાવું નહીં જોયું? તારે જો કપડા કેવા થઈ જશે, કલર કલર જો.
જો ભૈલાનો અવાજ આવવા માંડ્યો. ભૈલાનો અવાજ અમારે બહુ ઊંચો છે. શિવાની બેન નાના હતા ને તે રૂમ બહાર અવાજ નતો સંભળાતો, એમ રોતી હતી, અને ભૈલો તો રોવે ને એટલે બધે સંભળાવે.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે આપણે જીરાની વાવણી કરવાની છે, એટલે કે ખેતરમાં વાવવાનું આજે કામકાજ કરવાનું છે, એટલે આપણે વાડીએ જવાનું થશે. પણ પહેલાં તો આપણે ભાણુભા અહીંયા આવ્યા છે, એટલે થોડુંક ડ્રોનનું ચેકઅપ કરવાનું છે. ચેકઅપ એટલે કે આમ ફ્લાય બ્લાય કરે ને થોડુંક એને આમ ટેકનોલોજી ટાઈપનું નોલેજ છે, એટલે આપણે થોડીક એની પાસેથી માહિતી લેવાની છે. એટલે મામી ભાણીઓ બે એમ તો હાલા જાય, કાંઈ બોલતાય નથી, કાંઈ નહીં, સારા માના. <laughs> હું બોલ્યું કયો એટલે અમારે ભાણું ભાઈને કામકાજ આવું જ હોય કા.
હું બોલ્યું લ્યો કયો હમણાં પેલું ઉડાડશું એ તમે જોજો હવે ને.
હા, આ બેટરી બેટરી ફૂલ ચાર્જિંગ કરી નાખ્યું ને?
અરે ફૂલ ચાર્જિંગ કરી નાખ્યું.
તમે ફિટિંગનું કામ કરો ને, આ તાર મામી શીખવાડવાની જરૂર છે.
જો હું તમને
કારીગર કરી દેવા.
કારી
ચલો ખોલતા ખાલી શીખવાડ.
<laughs>
હાલો પાણું કરી આવો. અને હવે આમાંથી આપણું પ્લેન કાઢો બહાર. આજ ભાણુભાને આપણે પેલા સ્ટાર્ટ કરવાનું કેવી
એ ભાણું બા તો એ તો એમ નાળે રેડી કરશે, પણ તારે પછી વાડી બાડી આવવાનું છે કે નહીં? આજ આપણે વાવણી કરવાની છે જીરાની. હવે જીરાનું વાવેતર તો શરૂ થઈ જ ગયા હોય, કેમ કે હવે તડકો થોડોક આમ એટલો બધો હવે આમ હળવો થઈ ગયો, નકર તો થોડુંક વધારે તાપમાન જેવું હોય તો જીરાનું વાવેતર ન થાય, તો 2-5 દી આગા પાછું કરવું પડે.
હળવો હળવો, આ ઠંડી પડવા મળી હવે,
પણ હવે વાવેતર કરે એવું વાતાવરણ થઈ ગયું છે, એટલે કીધું હવે આપણે વાવી દઈએ.
નકર આપણે ક્યારે વવાઈ ગયું હોય તો ખબર છે ને, બેસતું વરસ હોય ને નવું વરસ ત્યારે આપણે એ પેલું પાન કે બીજું પાન એમ પી ગયું હોય, પણ વણ આપણે વરસાદના લીધેથી મોડું ઘણું થઈ ગયું છે.
તો હા, ઘણું થઈ ગયું.
હવે એક વાર તો આપણે પ્લેનને ઉડાડ્યા વિના તો કાંઈ એમ કહેવાય કે શું કહેવાય, મજા જ ન આવે. એટલે આજ ભાણાભાઈ મુહૂર્ત કરે છે, આજ પ્લેન ઉડાડવાનું ચાલુ કરો ને, હાથમાં જ લઈ લો કે ચાલુ.
એ હમણાં આવી જાય.
બેટરી બેટરી ચડાવી દીધી કે ચડાવેલી છે? ઠીક, હા ચડાવેલી પાછળ હો દેખાય આમ છે હો, ઘર દેખાતા હશે, દેખાય છે ને ઘર, ઘરનો સીન દેખાતો હશે. હા ચાલુ થઈ ગયું, નીચે મૂકીને ચાલુ કર્યું આજ તો. હાલો ક્યાં જાય છે, ક્યાં ગયું? મને સકડીએ ચડાવી દીધી. હા હું કરતા હોય ગયો. આપણા જ સીન આવતો હોય છે, નહીં આવતો હોય તારે? આપણો જ આવશે ને ભાણાભાઈ. હાલો જોઈ થોડુંક ડિસ્પ્લે ઉપર જોઈવી. હા આપણે દેખાવી છે, ક્યાં ઊભા છે? આ દેખાય દો. હા હું દેખાણી. શિવાનીના પપ્પાને છે ને ખેતર વીજાવાનું છે ને પછી વાવેતર કરવા, એટલે કે હજી આપણે બધું તૈયાર નથી કર્યું, ખાતર બાતર ને એવું બધું આમ તો આવી જ ગયું છે હવે, પણ બધું વાવવાનું થાય, ટ્રેક્ટર વાળા આવે પછી જવાનું થશે. એટલે થોડુંક એમ કહેવાય કે ભાણાભાઈ પાસેથી થોડુંક શીખી લે, નોલેજ લઈ લે.
તો હવે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને આપણે હવે જીરાનું વાવેતર કરવાનું પણ ચાલુ થઈ ગયું છે. અને આપણે જીરું એમ કહેવાય કે આખી વાડીમાં 4 નંબર જ વાવવાનું છે. એટલે તો જીરાની થેલી બેલી તો અહીંયા છે. ટ્રેક્ટરની ઓવણીમાં આપણે ખાતર ને જીરું બે ભરી દીધું છે.
અને હવે ઓલા ખૂણેથી આમ વાવવાનું શરૂ કરશે, કેમ કે થોડોક આમ ઢાળ છે ને એટલે એ બાજુથી વવાતું વવાતું આ બાજુ સુધી આવે. જીરું જો આપણે હવે અહીં પડ્યું છે. જીરું તો આપણે વાવી તેદુના લગભગ તો 4 નંબર જ વાવી છે, બીજી વખત તો કાંઈ વાવતા નથી. એમાં થોડીક વધારે મજા આવશે વજનમાં ને એમાં બધી, એટલે આપણે 4 નંબર જ વાવી છે. આપણે આમાં 2 દિવસ તો તમને બધાને ખબર જ હશે કે સાંજે સાંજે આમાં ખેડ કરવા આવતા હતા. એક દી દાંતી મારીને એક દી લોટાઈટર માર્યું, અને હવે આજ પાછું આપણે હવે જીરાની વાવણી કરવાની છે. એટલે તો વાવવાનું પણ હવે શરૂ થઈ જશે. શ્રી ગણેશાય નમઃ. હવે ધીમે ધીમે હવે હાલતું કરી જશે. તો વાવણીમાં જીરું ફૂટ્યું છે, એટલે હવે પાછું આપણે હવે નાખી દઈએ. 2 કિલા જેવું નાખી દીધું અને હવે પાછું 2 કિલો, 2 કિલા છે ને, એક પાઉસમાં 2 કિલા આવે. આપણે ઘરેથી ને તો જીરાના આવો કાંઈક પટ બટ મારી દીધો હતો, હવે નાખી દો વાવણીમાં. હાલો તો પાછું ધીમે ધીમે હાલતું થઈ ગયું છે. આ રીતના મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ કાળા તૈયાર થઈ જાય. પછી એક આ બધું થોડીક શેઢા મોસમ રહે, એમાં એક આડો ફેરો કરવાનો રહે આમથી આમ. તો આપણે હવે આ કટકામાં જીરાનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે ઉપલા કટકામાં વાવેતર કરવાનું ચાલુ કરવાનું છે. ટ્રેક્ટર પણ આવી ગયું છે અને આપણે ઓલા શેઢેથી ચાલુ કરવાનું થાય તો આ શેઢા સુધી. એટલે જો ધીમે ધીમે ચાલુ કરી દીધું છે. આ સા કરતા આ સા થોડો લાંબો છે. આમાં એમ છે કે ત્રણક નીકળા કરવા પડશે અને આ કટકામાં એક નીકળો, એક અહીંયા શેઢે કરવાનું થાય ને એક પછી વચકાળામાં, એટલે કે એમાં 2 નીકળા કરવાના થાય ને આમાં ત્રણ, એક ઉપલા શેઢે ને વચ્ચે 2 નીકળા. કેમ કે આ સા છે થોડોક લાંબો એટલે ત્રણેક નીકળા કરવાના થાય. આપણે કૂવામાં જવામાં પાણી એવું બધું હાલે છે, ડારમાંથી કૂવામાં જાય ને કૂવામાંથી પછી આપણે પડામાં જાય. ટ્રેક્ટરે પણ જો આપણું ધીમે ધીમે હાલ્યું જાય છે અને મોટા ભાઈ વાહે વાહે હાલ્યા જાય. તો હવે આપણે જીરાનું વાવેતર કરીને ઘરે આવતા રહ્યા છીએ અને અહીંયા હવે માંડવીનું દવણું જોવાનું કામકાજ હાલે છે. આમાં છેલ્લા છેલ્લા ધૂળ તો બહુ દેખાણી.
તમે કોઈ દવણું કરવા કાંઈ જાણે બેઠા તો નથી, એટલે
હા, દવણું કરવા ન બેઠો, બીજું કામ ન હોય મારે.
એટલે કઈ ખબર ન હોય કે માંડવી કેવી ધૂળ છે એમ. આમાં બધે જો ધૂળ જ છે.
તમારા ઘરે સારું નહીં હે, ટાટા સાહેબ બેઠા બેઠા દવણું કર્યા રાખવાનું, બીજી કાંઈ માથાકૂટ તો નહીં.
હવે શિયાળો આવી જશે, હવે ક્યાંય તડકો ન લાગે, પડામાંય ન લાગે, આમ ટાઈટ પડે.
નો તડકો લાગે એવું હોય <laughs> તો હવે આપણે નીકળા કરવાના છે. તમ તારે ઉપાધિ કરો માં ધોરિયા કરવાના છે, ખબર કેવો તડકો.
તો તમે બે ભાઈઓ નાઈને થઈ ખેતર ને ખેતર પાજો નીકળા નાખજો ઠંડુ કરજો. અમે
આવી ગયા ને ઠેકાણે હવે. અહીંયા દવણું કરવું બેઠા બેઠા એમ.
હવે દવણું કરશું નહીં બા? અને શિવાની રાખશું.
જાય.
શિવાની અમને એમ થાય કે ઢગલે ફોળવાનું બિહારવી અને અમે બે ત્રણ તગારા દળણું કરી નાખવી, તો એ પગથિયા સડીને જ બેહે, કે જગ્યા ન હોય ના જઈને આમ બેહે, પછી ટોસડી પછી પડે એટલે આપણે દોડીને કાંઈ કાંઈ લેવા જવાનું.
એટલે હવે શિવાની બેન તો અત્યારે આમ બધી આટો મારવી ને પછી ઠેઠ ઘરે લાવીએ. એમ થાય કે હવે થાકી છે ત્યારે ઘરે એને લાવવાની. હા, સમજો.
તમને ભાળે
શિવાની કે હય મારી વાતો કરવામાં એમ કે.
અંદર આમ આમ વાત ઉતા કરે. ક્યાં ગયા તા પાપા? ક્યાં ગયા તા? કે તો ક્યાં ગયા તા તમે?
વાડીએ ગયા તા કામ બેટા. હું શિવાની કરે છે?
એમ તેડવો છે પેલા.
તેડવો છે? હે, કોઈ તેડવા નથી દેતું મારા દીકરાને. હાલો હાલો હાલ તેડ લે, હાલ બટા હાલ.
એ મોટું એમ તો
એને પછી કરીને તેડવા ગયો એ કહેતું નહીં, એમ કહેતી હોય મને તેડવા ગયો. સમજો સમજો.
કેટલી હરખાઈ ગઈ.
આ ખાટલે બે જા, ના તેડાય.
હા હા, અહીંયાથી આ હેઠા બે જઈ બે.
હા હા, હેઠા બે જાવ, હેઠા બે જાવ.
હા હાલો, પેલા તેડો છે ને શું કરે જોવું છે હમણે.
હાલો, પહેલા મારતી નહીં હો, તેડજો. સમજો સમજો. ખોળામાં દે, ખોળામાં.
આમ હરખી બે જાય ત્યારે ખોળામાં બેહારું ને એને તાર ખોળામાં બેહારો છે પેલા. હા, આંગળી જાલ રાખો હથેળી ખાલી અડાડો. હા બાપા બાપા, હાલ હાલ ખોળામાં બેહારો. હાલો
ખોળામાં દે તો કેમ કરે? હા, શિવાની તારા ખોળામાં રાખ તો હરખું આવે.
બાપા, તો તેમ પહેલા લઈ લો તો જોજો મને.
સમજો સમજો
એનો મસ્ત નો પહેલો તારો પહેલો છે, લઈ જાઓ પહેલા.
સમજો.
હાલો,
ખોળામાં જો, ખોળામાં દઈ જો એને. હા લ્યો. એટલે હા ભૈલાને તેડ્યો. એટલે હા લા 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 રોયો. સિરોટીનો ભર જતી.
એના હાથ છે ને એટલે જ નીચે આવી જશે. એના હાથ ઉપર જ પૂરાયો છે એટલે સીટકું જ ન ભરે, હાથ તો છૂટા ન રહે એના.
હે સમજો
બાપા આ બકલ લે કણ આબો આબો લે
સમજો. તો તું ઉકારો નહીં કરે. પહેલો રોવા મળ્યો.
લે સોર સાનો રાખ પહેલા કે તો હા આમ તો લે લે.
આમ તો મોટું ગાય. સમજો
આ મળવી અક્ષર નડાડસ હોય એમ તો એને ખબર પડે, ભી તો એને કાંઈ
આમ તો ગોદડી કે ઘડીક ખાય.
તેડવો છે.
ઘડીક તો ખાય.
પણ ઘડીક તો ખમ રોવે છે, ઘડીક તો ખમ.
આમ તો શિવાની કરે તો કોઈ નહીં દેતું હે બટા.
એને ભૈલાને તેડવો હોય તો કાંઈ નહીં વાંધો, અને લઈ લીધો તો રોવાનું શરૂ કરે. આલે આ ઠીંગાને તેડ હાલો,
કોઈને વંશે તેડ્યો ભૈલા ને? હે સમજો.
એનો ભૈલો
આ બેઠી હતી ને આયા ધોડી ના વહી ગઈ. સમજો સમજો.
એ આમ જોઈ કરે
એ આમ જો બે થઈને શેપી નાખતા નહીં.
બે થઈને ભૈલો બિચારો દેખાતોય નથી.
સમજો ને.
સમજો, એક બાજુ એની દીદી, એક બાજુ એનો ભૈલો, એ મોઢું ફાડે છે, એ હાબો કરે છે.
મોટું ફાટ્યું ને ફાટ્યું રે.
પણ ભાઈ કેમ કેમ હાલે?
બદામ ખાવાનું હાલે ભાણા ભાઈને.
મામાને ઘરે મજા આવે છે ને?
અને આ ડાયરેક્ટ બદામ જો તું.
હે કે મોઢું અડાડે સીધું. આ અમાર શિવાની ના કામ જ એવા હોય. આ અને અંકિતભાઈ ફોન જોવે છે અને એના માસી બદામમાંથી ભાંગી ભાંગી ભાણા ભાઈને અને શિવાની બેન ને એને ખવડાવે છે હંધાઈને.
હાલો બટા, હાલો. મામ આમ જો બટા માં.
એવું બધું કામ ચાલુ છે અહીંયા. ને ભાણા ભાઈને બહુ વાંધો નથી, સરસ મજાના રમે છે ને એવું બધું કરે છે ને. ફોન ફોન જોવા દે, ખડી બગડી ને ખડી બગડી રમાડે. પણ એમ કહેવાય અમારે અંકિતાબેન હવે ભાણાભાઈમાં ને શિવાની બેન એમાં હસવાઈ ગયા છે, એને રમાડવામાં ને એમાં બધે છે. અને આપણે માંડવીનું એવું બધું દળણું કરવાનું ને એવું બધું ઘરે કામકાજ કરતા હતા. અને ખેતર આપણે જીરાનું વાવેતર પણ આજે થઈ ગયું છે. પછી ધીમે ધીમે પાણી પાવાનું ને એવું બધું ચાલુ કરવાનું થાય. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.